નમસ્કાર મારું નામ સંતોષ કુમાર બી કતિરિયા હું નડિયાદના એસઆરપી ગ્રુપ સાતમાં વાયરસ વિભાગનામાં પીએસઆઈ તરીકે ફરજ બજાવું છું હાલમાં તાજેતરમાં મેં એક ખૂબ જ ટફ અને મુશ્કેલ એવો ટ્રેક તપોવનનો પૂર્ણ કર્યો છે અગાઉ પણ મેં ઘણા બધા ટ્રેક કર્યા જે રીતે કે કૈલાશ માનસરોવર કે જેની હાઈટ લગભગ અમે ઓગણીસ હજાર ફૂટની ઊંચાઈ સુધી પહોંચ્યા હતા અને આ તપોવનનો જે ટ્રેક છે તે ચૌદ હજાર સાતસો આશરે ચૌદ હજાર સાતસો ફૂટની ઊંચાઈનો છે તે સિવાય મેં મહેશ કેલા સાધી કેલાસ શ્રીખંડ કૈલાસ જેવા ટફેસ્ટ ટ્રેક પણ કર્યા છે આ ટ્રેક અને ટ્રેકિંગ કરવાનો મેઈન ઉદ્દેશ એ જ છે કે પ્રકૃતિ સાથે પ્રેમ છે મને પહાડો સાથે પ્રેમ છે અને આવા ટ્રેક કરીને જે આનંદ પ્રાપ્ત થાય છે એ આનંદની અનુભૂતિ જે ટ્રેક કરે છે એને જ ખબર પડે છે તો આવા ટ્રેક કરવાની મને પહેલાંથી પ્રેરણા હતી અને હું આ ટ્રેક અવારનવાર અગાઉ કર્યા છે હમણાં બી કરું છું ને આવનાર સમયમાં પણ આવા કોઈ ટ્રેક મને મળશે તો કરીશ આપને જણાવી દઉં કે આ તપોવનનો ટ્રેક એકચ્યુલ ગંગોત્રીથી સ્ટાર્ટ થાય છે ગંગોત્રીથી ચોવીસ કિલોમીટર ની ચડાઈ ચઢીને તપોવન ખાતે જવાય છે અને વચ્ચે બે એવા પોઈન્ટ આવે છે કે જ્યાં ઘણા બધા ટ્રેકર્સ હોલ્ટ પણ કરે છે ચીડવાસા છે અને ભોજવાસા અને ભોજવાસા એક એવી જગ્યા છે કે ત્યાં તમામ તપોવન ખાતે જતા ટ્રેકર્સ અવશ્ય હોલ્ડ કરે છે એક દિવસનો અને ત્યાર પછી બીજા દિવસે ત્યાંથી ગંગા નદીને ઓળંગીને એટલે કે ગંગા નદીને ડોલી દ્વારા પાર કરીને સામેની દિશા પર જઈને ત્યાંથી પછી એ ટ્રેક ઉપર સ્ટાર્ટ થાય છે શરૂઆતનો ટ્રેક થોડો ઇઝી છે પણ જેમ જેમ આગળ વધતા જઈએ તેમ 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 આ ટ્રેક ટફ થતો જાય છે અને ભોજવાસા પછી આ ટ્રેક ખૂબ જ ટફ છે કે પહાડો અને ખડકો વચ્ચેથી થઈને જવાનું હોય છે જો માણસ એકલો હોય તો એ ગોતા ખાઈ જાય ભૂલી જાય પણ એના લીધે જ ઉત્તરાખંડ ગવર્મેન્ટે ભાર દઈને આ ટ્રેક પર ગાઈડ લઈ જવાનું જરૂરી કરી દીધું છે અને તેમ તેની કોઈ પણ ટ્રેકિંગ કંપનીના ગાઈડ અનુભવી ગાઈડ સાથે જ જવાનું નક્કી કર્યું છે તો ગાઈડની માર્ગદર્શન હેઠળ આપણે પહાડો ખડકો અને ઝરણાઓને પાર કરીને નદીઓને પાર કરીને તપોવન ખાતે જવાય છે સામાન્યત અમે પાંચ અમે લોકો હતા પાંચમાંથી અમે બે જે અવારનવાર મારા પરમ મિત્ર પરબતસિંહ રાઠોડ જોધપુરના છે તેઓ મારી સાથે અવારનવાર રહ્યા છે અને બીજા ત્રણ યાત્રી દિલ્હીના હતા તકોન પહોંચ્યા પછી એ ત્રણ યાત્રી જે ત્રણ ટ્રેકર્સ હતા દિલ્હીને આમાંથી એકની હાઈ એલ્ટિટ્યુડના લીધે માઉન્ટેન સિગ્નેસ થવાથી એની તબિયત બગડી હતી એમને ઉલટી અને ફીવરને એવું થયું હતું પણ ગાઈડની જોડે ફર્સ્ટ એક્સ બોક્સ ફર્સ્ટ એડ બોક્સના લીધે એની દવાઓથી એને આ રાહત થઈ ગઈ અને અમારા સાથી યાત્રીને પણ ઉપર જઈને ઓક્સિજનની કમી મહેસૂસ થઈ વાતાવરણ રાતના સમયમાં માઇનસ એક બે ડિગ્રી થઈ જાય છે ઠંડીનો પ્રભાવ ખૂબ જ વધી જાય છે અને ત્યાંથી માઉન્ટ શિવલિંગ ભાગીરથી પીક એક બે ત્રણ અને મેરુ પર્વતના ખૂબ સારા સુંદર દર્શન થાય છે નંદનવન કાનનવન એવું કહેવાય છે કે ત્યાંથી જ તમે ભાગીરથી એક બે ત્રણ પીક પર પણ જઈ શકો નંદનવન પણ જઈ શકો અને ઘણા લોકો મેરુ પર્વત પર પણ જઈ શકે છે નોર્મલી આ આ આ યાત્રા ટ્રેક ટ્રેક દિવસનો દિવસનો હોય છે પણ અમે દિવસમાં પૂર્ણ કર્યો જે રીતે મેં કહ્યું કે અમે જેમ જેમ આગળ વધતા ગયા તેમ તેમ વાતાવરણ થોડું ખરાબ થતું ગયું એટલે અમને એક ચિંતા હતી કે જો આવું જ વાતાવરણ બીજા દિવસે પણ રહ્યું તો અમે માઉન્ટ શિવલિંગ અને ભાગીરથી પીકના મેરુ પર્વતના દર્શન કરી શકીશું ત્યાંનો સુંદર નજારો વ્યૂ જોઈ શકીશું કે શું પણ ત્યાં જઈને અમે અમારી જે અંદરની વિશ ઈચ્છા હતી એ મહાદેવ સમક્ષ પ્રકટ કરી ત્યાં એક મોની બાબાનો આશ્રમ છે એ મોની બાબાના આશ્રમમાં અમે રોકાયા હતા અમારા તંબુ હોવા છતાંય અમને એમ થયું કે આટલી સુંદર જગ્યા પર આવ્યા છે આધ્યાત્મિક જગ્યા પર આયા છે તો આશ્રમમાં રહીએ તો સારું રહેશે ઘણી કલાકો સુધી અમે મોની બાબા સાથે વાર્તાલાપ કરી ત્યારે જ અમે મોની બાબાને મારી ઈચ્છા પ્રગટ કરી કે આટલા દૂરથી અમે આવ્યા છીએ અને આ વાતાવરણ જો એકદમ સ્વચ્છ થઈ જાય તો કાલે અમને આ સુંદર નજારો અને માઉન્ટ શિવલિંગ ભાગીરથી અને મેરુ પર્વતના અમને દર્શન થાય અને ભગવાનનું કરવું એવું થયું કે રાત્રે મોડા સુધી તો વરસાદ પડતો રહ્યો સામાન્ય અને રાત્રે અચાનક સાડા ચાર વાગે મોની બાબાએ સ્વયં અમને ઉઠાડ્યા અને કહ્યું કે મહાદેવ દર્શન લઈ રહે આપ દર્શન કર લો તો અમે એકદમ સાફડા ફાફડા અમારા જગ્યાએથી ઉઠ્યા જાગ્યા અમે ઘડિયાળમાં જોયું તો સાડા ચાર વાગ્યા હતા ફટાફટ અમે અમારા કપડા બૂટ પહેરીને બહાર નીકળ્યા તો જે બહારનો નજારો હતો કે માઉન્ટ શિવલિંગ સાક્ષાત અમારી સમક્ષ આમ મહાદેવ શિવલિંગ રૂપે અને ઉપસ્થિત અને અમે આંખોથી જોઈને ભાવ વિભોર થઈ ગયા મહાદેવની આરાધના કરી સાથે સાથે અમે માઉન્ટ શિવલિંગની સાથે ભાગી રખી એક બે ત્રણ પીકના નેરુ પર્વતના અને અન્ય સુંદર ભવ્ય નજારાના અમે ત્યાં દર્શન કર્યા ત્યારે અમે નક્કી કર્યું કે અમે જે આશયથી આવ્યા હતા એ આશય પૂર્ણ થયો તો હવે પાછા નીચે જતા રહીએ બેઝ કેમ્પમાં ગંગોત્રી અને અમે તે દિવસે નીચે બેઝ કેમ્પમાં ઉતરવા માટે તૈયારી કરી અને અમે ચોવીસ કિલોમીટરના એ ટ્રેકને એક જ દિવસમાં પૂર્ણ કરીને નોર્મલી એ બે દિવસમાં કરે છે લોકો પણ અમે એક જ દિવસમાં પૂર્ણ કરીને નીચે ઉતરી ગયા ગંગોત્રી અને આ ટ્રેક અમારો સફળ રહ્યો બીજી વસ્તુ એ ખાસ કહીશ કે આ ટ્રેકમાં ગોમુખ એક એવી જ જગ્યા છે ખૂબ જ સુંદર જગ્યા કે જ્યાંથી મા ગંગાનું ઉદ્ગમ થાય છે ચિંતાનો વિષયની વાત મારા માટે એ હતી કે વર્ષો પહેલાં જે ગોમુખ મેં ફિલ્મોમાં અને ફોટામાં જોયો હતો એ ગોમુખ અત્યારે એવો સુંદર ને સારો નહોતો એનું મેઈન કારણ મુખ્ય કારણ ગ્લોબલ વોર્મિંગ જ હતી કે અન્નગણ લોકો પ્રવાસી જાય ત્યાં ત્યાં પર્વતોને નુકસાન પહોંચાડે ગ્લેશિયરને નુકસાન પહોંચાડે તેના લીધે દિવસે ને દિવસે આ ગોમુખ પાછળ જતું જાય છે પણ ઉત્તરાખંડ રાજ્યના એક પહેલ સારી હતી કે એ લોકોએ નક્કી કર્યું કે રોજ એક દિવસમાં દોઢસો યાત્રી કે દોઢસો ટ્રેકર જ ગોમુખ અને તપોવનની ટ્રેક કરી શકે આ ટ્રેક નોર્મલી જૂન મહિનામાં અને પછી જૂન મહિનાની થી આ ટ્રેક બંધ થઈ જાય છે અને ફરી આ ટ્રેક સપ્ટેમ્બર ઓક્ટોબરમાં પ્રારંભ થાય છે તો છેલ્લા જૂન મહિનાના છેલ્લા છેલ્લા જે ટ્રેકના દિવસો હતો એમાં અમે સફળતા સાથે આ ટ્રેક પૂર્ણ કર્યો